કેમ કે આ સંસારી કેવો છે? અસાર. અસાર એટલે એન્ડલેસ. આ દુનિયાની કોઈ પણ વસ્તુ છે ને એ એન્ડલેસ છે. Your money, your desire for money is endless. Your desire for status is endless. Your desire for beauty, it's endless. આ દુનિયામાં જે જે મટીરિયલ વર્લ્ડની જે જે વસ્તુઓ છે જેની તમે ને હું કામના કરતા હોય, એન્ડલેસ છે. આજે તમને એમ થાય મિલિયન થાય, મિલિયનમાંથી એમ થાય મલ્ટી મિલિયન થાય, મલ્ટી મિલિયન પછી થાય બિલિયન થાય. આજે એક ઘર થયું, મારી પાસે બે ઘર થાય, મારી પાસે પાંચ ઘર થાય. ઈચ્છાઓનો અંત નથી. આ સંસારનું તળિયું નથી, એનો અંત ક્યારેય આવવાનો નથી. એક વખત નારદજી, એક ગરીબ માણસ હતો, એ નારદજીની પાસે ગયો અને નારદજીને કીધું કે નારદજી, હું કંટાળી ગયો આ ભીખ માગી માગીને, તમે મને કંઈક કંઈક એવું આપો ને કે મારો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. એટલે નારદજીને દયા આવી ગઈ. એણે કુબેર, જે આપણા ફાઇનાન્સ મિનિસ્ટર છે, એને પત્ર લખી દીધો, ભાઈ આ ગરીબ માણસ છે, બિચારો રોજ ભટકે છે, આ હું એને પત્ર લખી દઉં, ભલામણ મારી સહી કરી દઉં છું, અને આ તમે કુબેરને આપજો, એટલે કુબેર તમને આ તારું વાસણ છે ને, જે પોટ છે, જે આપણે કાથરોટ કહીએ, તમે સ્વાહિલીમાં શું કે સુફરિયું છે, મીમીના જુઆ સ્વાહિલી, તો આ તમારું સુફરિયું છે, એ ભરી દેશે કુબેર. સિફારિશ લઈને એ પોતાનું એ સુફરિયું લઈને પહોંચ્યો કુબેરની પાસે. કુબેરને કીધું કે મને ભરી દો, ભલામણ છે નારદ. કુબેરે પત્ર વાંચ્યો, નારદજીની સહી હતી, શ્રીમન નારાયણ નારદ મુનિ. એટલે એના માણસોને કીધું કે આનું પાત્ર, આનું બોલ ભરાય, વાસણ ભરાય એટલે એને હીરા સોનાના સિક્કા આપી દો. એટલે માણસો આવ્યા અને એનું જે વાસણ હતું એમાં સોનાના સિક્કા નાખ્યા, એમાં હીરા માણેક નાખ્યા, પણ એ ભરાણું નહીં. ફરી પાછા ગયા, ફરી પાછા બે જણા લઈ આવે, એ પાત્રમાં નાખે, ફરી પાછું ભરાય નહીં, ફરી પાછા જાય. એમ આખી એ કુબેર દેવની આખી મંડળી કામે લાગી, ખજાનો અડધો થઈ ગયો, ભરાણું નહીં. એટલે હવે કુબેર મૂંઝાણે કે આવું જાદુઈ વાસણ સુફર્યું છે શું? નારદજીને બોલાવ્યા. નારદજીને પૂછ્યું કે આ કેવા માણસને તમે ભલામણ કરીને મોકલો છે, આનો આ કંઈક મેજિક છે, આમાં અમારો અડધો ખજાનો વયો ગયો, આખો વયો જશે, આ ભરાતું નથી. નારદજીને આશ્ચર્ય થયું, એટલે એણે સુફર્યું લીધું હાથમાં અને ઊંધું કરીને નારદજી હસ્યા અને કહ્યું કે આ ક્યારેય નહીં ભરાય, કે આ સુફર્યું બીજું કંઈ નહીં, આ માણસની ખોપડી છે, આમાં જેટલું નાખો એટલું ઓછું જ પડવાનું છે.
જય હો.
આ એવું છે, એન્ડલેસ છે.
આજે આ મેળવી લીધું, કાલે આ મેળવી લઉં. એ કોમ્પિટિશનમાં બીજાએ આમ કર્યું, હું આ એચીવ કરી લઉં. મને બહુ સરસ એક દ્રષ્ટાંત ગમે, ઓશો રજનીશનો આ દ્રષ્ટાંત છે. ઓશો રજનીશની વાત. ઓશો રજનીશનું આ દ્રષ્ટાંત એવું છે, એ એમના પ્રવચનમાં કહે છે, એક વખત સિકંદર, સિકંદર એટલે એલેક્ઝાન્ડર the great, એણે યુરોપ જીતી લીધું. બહાદુર માણસ, એની આર્મી, યુરોપ જીતી લીધું અને પછી વિચાર કરે કે એક કામ કરું હવે. એ સમયમાં Bharat, India was very rich country, તો એમ કીધું કે એક કામ કરું, હું ભારત ઉપર ચડાઈ કરવા માટે જાઉં, પણ ભારત ઉપર ચડાઈ કરતા પહેલા મારી સેનાને મજબૂત કરવી પડશે. એટલે યુરોપને જીતી અને પોતાની આર્મીને લઈ અને ઘોડા ઉપર સવાર થયો અને એ સિકંદર એ મિડલ ઇસ્ટ ગલ્ફમાંથી પસાર થાય છે. અને મોટી સેનાને લઈને જ્યારે સિકંદર ત્યાંથી ગલ્ફમાંથી પસાર થયો, એવામાં એ ગલ્ફનો એક સાવ ગરીબ માણસ, એક શેતરંજી પાથરી એ રણમાં, એ રેતીમાં બેઠો હતો અને બાજુમાં એનો કૂતરો આરામ કરતો હતો. આવડી મોટી સેનાને રણમાં જોઈ સિકંદર પાસે પહોંચે છે, એટલે ઓલો ભિખારી માણસ, ગાંડા જેવો માણસ એને પૂછે છે કે ભાઈ તું કોણ છે? એલેક્ઝાન્ડર the great. એને ખોટું લાગ્યું કે આ મને ઓળખતો નથી. અરે તને કાંઈ ખબર નથી, હું એલેક્ઝાન્ડર the great. ઓ, તે તો શું એચીવ કર્યું? મેં Europe, I conquer the Europe. વાહ, બહુ સરસ, આવડી મોટી આર્મી, એટલી સેના, એટલું બળ, તો હવે કઈ બાજુ યુરોપને કોન્કર કરીને? એણે કીધું હવે હું મિડલ ઇસ્ટ ઉપર ચડાઈ કરીશ, ગલ્ફ કન્ટ્રીઝને જીતીશ. વાહ, બહુ સરસ, મેં માની લીધું કે તું બળવાન છે, તો ગલ્ફ કન્ટ્રીઝ જીતી લીધા, પછી શું કરીશ? તો કે પછી હું ભારત ઉપર ચડાઈ કરીશ. મેં માની લીધું કે ભારત ઉપર ચડાઈ કરી, પછી તો કે ભારતમાં બહુ બહુ પ્રોસ્પેરિટી છે, બધા પૈસા દાગીના એ રાજા રજવાડાને લૂંટી અને પછી પૈસા ભેગા કરી અને પછી તો કે પછી હું ઘેરે જઈશ, પછી શું કરીશ? તો એલેક્ઝાન્ડર the ગ્રેટે કીધું કે પછી હું આરામ કરીશ. શું કીધું? પછી હું આરામ કરીશ, પછી હું શાંતિથી રેસ્ટ કરીશ. એલેક્ઝાન્ડર the ગ્રેટના શબ્દો સાંભળ્યા કે પછી હું આરામ કરીશ, એટલે પેલો માણસ ખડખડાટ હસવા લાગ્યો અને કૂતરાને હાથ ફેરવીને કીધું કે લે, આને આરામ કરવો છે. એટલે એલેક્ઝાન્ડર the ગ્રેટને ખોટું લાગ્યું કે આ મારી મસ્કરી કરે છે, મારી જોક કરે છે. એટલે ગુસ્સામાં આવીને કીધું તું મારી જોક કરે છે, હું એલેક્ઝાન્ડર the great. એટલે એણે કીધું મહારાજ, હું જોક નથી કરતો કે હું તમારી મસ્કરી નથી કરતો, પણ તમે એમ કીધું કે એન્ડ ઓફ the day તમારે આરામ કરવો, તો હું અહીં આરામ જ કરું છું.
હે, હું અહીંયા આરામ જ કરું, આ મારો કૂતરો આરામ કરે છે. ઉતરી જાઓ ઊંટ ઉપરથી, અહીં જગ્યાની કોઈ કમી નથી, પાથરવાનું શેતરંજી હું આપું અને આવી જાઓ મારી કંપનીમાં એન્જોય કરવા, આરામ કરવા માટે. સિકંદર એક ક્ષણ માટે થોભી ગયો, વિચારમાં પડી ગયો, વાત સાચી છે. તમે આજ કેટલી મહેનત કરીને ગમે ગમે એટલું એચીવ કરશો, પણ એન્ડ ઓફ the day શું થાય, શું ભેગું આવે છે એમાંથી? કોવિડના ટાઈમમાં આપણે જોયું કે માણસોના મિલિયન્સ ઓફ પાઉન્ડ એના એકાઉન્ટમાં એમને એમ રહી ગયા, ફ્રીઝ થઈ ગયા. ઘરેથી નીકળ્યા એને ઘરના પરિવારના સભ્યોનું મોઢું જોવા નથી મળ્યું, એના હાથથી પાણીનો ગ્લાસ પીવા નથી મળ્યો, એની પાછળની કોઈ ઉત્તર ક્રિયા, અંતિમ ક્રિયા પણ એ જે થાવી જોઈએ એવી રીતે નથી થઈ શકી. એટલે શું કીધું કે તારે આરામ જ કરવો હોય તો એમાં એટલા બધાને મારવાની, કાપવાની શું જરૂર છે? આવી જા, રેસ્ટ કર મારી સાથે. સિકંદર મનમાં થોભી ગયો, વિચારમાં પડી ગયો કે વાત સાચી છે, પણ હું પણ એલેક્ઝાન્ડર the great, હવે હું જો પાછો વળું તો દુનિયામાં મારી અપકીર્તિ થાય કે મેં ગીવ અપ કરી દીધું. એટલે એણે કીધું તારી વાત સાચી છે, પણ હવે હું પાછો ન વળી શકું. અને ત્યારે હસતા હસતા એ પાગલ વ્યક્તિએ એલેક્ઝાન્ડર the ગ્રેટને કીધું હતું કે તું જે જર્ની ઉપર નીકળ્યો છે એ એન્ડલેસ જર્ની છે, તારા નસીબમાં ક્યારેય તને આરામ પ્રાપ્ત નહીં થાય. અને એ માણસના શબ્દો સાચા પડ્યા. એલેક્ઝાન્ડર the great India આવ્યો, પ્રોસ્પેરિટી લીધી અને પછી આફ્રિકા ગયો. આફ્રિકામાં એને બીમાર, એને વાયરસ થયો અને એ જ્યારે એને એવો ભયંકર તાવ આવ્યો, એનું મોત દેખાવા લાગ્યું, ત્યારે એના માણસોને કીધું કે કદાચ મૃત્યુ થાય તો મારું કોફિન લઈ જાઓ, તો મારા બે હાથ કોફિનની બહાર રાખજો. કીધું મહારાજ આવી રીતે કોઈની સ્મશાન યાત્રા ન નીકળે. ત્યારે એણે કીધું કે કોઈની ભલે ન નીકળતી હોય, મારા હાથ બહાર રાખજો કે જગતને ખબર પડે કે સિકંદર જેવો સિકંદર પણ ખાલી હાથ ગયો.